સવારના 8:30 થઈ ગયા છે. ગુડ મોર્નિંગ મિત્રો, જય શ્રી કૃષ્ણ. હું છું કેતન લખાણી. વેદુભાઈ ટ્યુશન જતા રહ્યા છે અને હિતુભાઈ રમકડેથી રમવા લાગ્યા છે સવાર સવારમાં. અને વેદુ અને હિતુની નવી ડિમાન્ડ આવી છે. વેદુ કહે છે કે મારે આ યોયો લેવું છે. યોયો એટલે ખબર હોય તો આપણે પેલા નાના હતા ને નાની દડીને પાછળ રબર બાંધીને આમાં રમતા એ યોયો. અને હિતુ, તારે શું લેવું છે બેટા? થાઇનોસ અને થોર. જોઈએ ચાલો, આ બે ભાઈઓની ડિમાન્ડ આવી છે અને રેશમા રસોડામાં કામે વળગી ગઈ છે. રેશમા, કેમ છે આજનું?
કાંઈ નથી, આજનું હું હોય, દૂધ ગરમ કરું છું.
હા, એ તો બરાબર છે, પણ આ લગ્નનું કેમ છે?
લગ્નનું ને હવે લગ્ન તો આવી ગયા છે.
હા.
એ હવે કંઈક તૈયારી તો કરવી પડશે ને. આજે તો માથા મહેંદી નાખવાની છે.
માથા મહેંદી નાખવાની છે?
હવે
પછી?
પછી સાડીઓ પહેરવાની છે, તો સાડીઓ નહીં શોધવી પડે કે કબાટ ખોલીને બેસીએ ત્યારે ખબર પડશે કઈ સાડી પહેરશું કે.
સાચી વાત છે. લગ્ન બીજાને ત્યાં હોય અને ઉપાધિઓ લેડીસોને અગાઉથી થવા મળે છે. તારા લગ્નમાં તે કેટલા મહિના પહેલા તૈયારી ચાલુ કરી હતી?
અમારા લગ્નમાં તો તૈયારી શું હોય, આપણને ખબર જ હોય, તૈયારી કરવાની છે. 6 મહિના પહેલા કરીએ ત્યારે માંડ લગ્નની થઈ રહી, તોય બાકી રહી જતું.
ઓકે, તો આપણે આ લગ્નમાં બીજું કઈ શેડ્યુલ શું છે એનું?
શેનો થઈ ગયું?
લગ્નનું.
એમાં શું જોક થયો ખબર છે?
હા.
ભાભીએ વાત કરી હશે બાને લગ્નની કંકોત્રીની.
હા.
બરોબર છે. એટલે બાને સાંભળવામાં થોડીક મિસ્ટેક થઈ ગઈ, તે ભાભીએ એમ કીધું કે ગુરુવારે સવારે મંડપ મુહૂર્ત છે, સાંજે લગ્નના ગીત ગાવાના છે અને પછી રાસ દાંડિયા છે. તો બાને સમજવામાં મિસ્ટેક ઈ થઈ ગઈ.
ફોન આવી ગયો.
બાને સમજવામાં મિસ્ટેક ઈ થઈ ગઈ કે બપોરનો માંડવો છે ને સાંજના ગીત છે.
હા.
તો હવે હું ને ભાભી બે કન્ફ્યુઝ થઈ ગયા કે ભાઈ, બપોરનો માંડવો છે કે સવારનો માંડવો છે? કાર્ડ તમારી પાસે તમારા ફોનમાં અને નીચે ભાઈને કાર્ડ આપ્યું હતું, ભાઈના ઘરે કાર્ડ આવ્યું હોય, ઈ કાર્ડ ભાઈના ફોનમાં હતું. એટલે મારા ભાભીના ફોનમાં તો કાર્ડ હતું નહીં.
ઓકે.
એટલે અમારે કન્ફ્યુઝ ઈ થઈ ગયું હતું કે ભાઈ, સવારનો માંડવો છે કે બપોરનો માંડવો છે.
એટલે મિત્રો છે ને, કંકોત્રી 3 વખત વાંચવાની ટેવ રાખજો. જો નહીં વાંચીએ કે મિસ્ટેક થાય અને કપડાં પહેરીને મસ્ત મજાના તૈયાર થઈને ત્યાં પહોંચ્યો અને ત્યાં કે લોકો પૂછે કેમ અત્યારે આવી ગયા એમ. આ હિતુભાઈ જો વોશિંગ મશીનમાં ચડી ગયો, એટલે પછી આ વોશિંગ મશીન રિપેર થઈ જવાનું છે.
વોશિંગ મશીનમાં ચડી ગયો.
ભાઈ, બહાર નીકળો, ચાલો બહાર નીકળો. બોલો, બીજું કઈ છે રેશમા?
બીજું કઈ નથી, હવે લગ્નની તૈયારી જોઈએ. હવે બપોરે કબાટ ખોલું કંઈક પહેરવા જેવી સાડી હશે, નહીંતર તો સાડી તો ક્યાંય ગામમાંથી માંગવી પડશે.
મતલબ આજનો આખો દિવસ લગ્નની તૈયારીમાં જવાનો છે. તો આજનો સ્પેશિયલ દિવસ છે.
લગ્ન માટે એક જ દિવસ બચ્યો છે.
લગ્નની પ્રિપેરેશન, લગ્નની તૈયારી. લગ્નને જો કે હવે એક ક્યાં બે દિવસ, આજનો ને કાલનો બે દિવસ છે ને.
એક જ દિવસ છે, આજનો ને કાલનો. અને ગુરુવારે માંડવો નહીં.
કાલના દિવસે જો કે ઘર મેળે ગીત હશે અને કાલે ઘર મેળે ગીત છે અને પરમ દિવસે માંડવો છે અને પછીના દિવસે લગ્ન છે.
હા, કાલ સાંજે જવાનું. એટલે હવે તમને આ વિડીયામાં થોડું થોડું હવે લગ્નનું દેખાશે.
ઓકે.
લગ્નનો વીડિયો આવશે થોડો.
બપોરના 2:15 થયા છે અને રેશમા બધી સાડીઓ ખોલીને બેઠી છે. હું રેશમા પછી કઈ નક્કી કરી સાડી?
શોધું છું હજી સાડી કઈ પહેરવું એમ.
આ નથી પહેરવાની ગ્રીન કલરની?
હા,
હા,
માંડવામાં પહેરવી, ગીતમાં પહેરવી, ગરબામાં પહેરવી અને જાન આવે ત્યારે પહેરવી.
કઈ કઈ જગ્યાએ ત્રણ વખત પહેરવાની છે?
ત્રણ વખત સાડી પહેરવાની, ત્રણ સાડી શોધવી પડશે ને.
આ તો શોધવાનું હું એટલી તો છે ગામની ભેગી કરેલી. કઈ કઈ આમાં બધી ક્યાંથી તારી હોય?
ગામની નથી, આ મારી છે બધી.
કઈ કઈ કોની છે બોલવા મળો ફટાફટ.
આ બધી, આ 1 2 3 4 બધી મારી છે ને આ બે છે ને એ અલ્પાબેનની છે.
હા, તો થઈ તો ખરે ને ભેગી ગામની.
ગામની કાંઈ નથી. આ જાન આવે ને ત્યારે પહેરવાની છે આ સાડી. એ નક્કી કરું છું, વિચારું છું કે આ પહેરું. પેલા
લેડીસોને આ વસ્તુ જોવા મળે કે ભાઈ છે ને ગમે એ વસ્તુ સાડી હોય એક જ વખત પહેરે, પછી એને બીજી વખત પહેરવાનો મૂડ ન રહે.
નો રે, સાચી વાત છે.
તો કઈ નક્કી કરી પછી લગ્નમાં પહેરવાની?
લગ્નમાં આ પહેરવાની છે પિસ્તા કલરની.
ઓકે,
હવે જામ સવારે માંડવો છે ને ત્યારે એમ વિચારવાનું છે કે આ સાડી પહેરું કે આ સાડી પહેરું.
એ તો તે એ દિવસે જ નક્કી થાય ને, ત્યાં સુધી હાલક ડોલક હાલ્યા રાખશે.
નહીં, એ દિવસે નક્કી ન થાય, એ બધું નક્કી કરીને પાટલી પાડીને મૂકી દેવાનું કમ્પ્લીટ.
ઓકે મિત્રો, અત્યારે આટલી ભયંકર ગરમી છે કે વાત જવા દો.
તમે સવારમાં
આપણે નથી રહી એકતા તો જે લોકોના લગ્ન થતા હશે, વરાજો હશે અને આ કન્યા હશે ને આ લોકો કઈ રીતે રહેશે? મેકઅપ કર્યો હોય ને આવા કપડાં ભયંકર પહેર્યા હોય ને ગરમી થાય એવા ને એમાં પાછી આટલી બધી ગરમી.
આ સાડી ગરબામાં પહેરવાની છે સંજય,
ચાલો, બ્લુ કલરની સાડી નક્કી થઈ છે ગરબામાં પહેરવાની. પછી બીજી
કુણી કુણી. પછી કાલે પછી શાયદ જવાનું થશે,
કાલે ગીતમાં.
હા ઘરે, તો આ સાડી પહેરીશ, yellow mustard
હા હા, okay, yellow કલરની, mustard કલરની.
એટલે એક આ, એક આ,
એ ક્યારે?
આ માંડવામાં, પછી આ જાન આવે ત્યારે, અને આ સાંજે ગીત ગાવા જઈએ ને ત્યારે અમારે બહુ હેવી નથી ને બહુ લૂઝ નથી, એ ટાઈપની બ્રાસો સાડી છે.
ઓકે ઓકે, હા.
એ વિચારીએ છીએ કે ગરમીને લીધે અકળાઈએ નહીં ને એવી કૂણી સાડી પહેરવી છે.
અને વેદુને કુર્તો પહેરવાનો છે? નવા કુર્તા આવ્યા ઈ
હા, તમારા બાપ દીકરા ત્રણને સરખા પહેરવાના છે.
હિતુને ને મારે
તમારા બાપ સોફા પહેરવાના છે ને, પણ એ અમારો લાઉડ સ્પીકર ચાલુ ને ચાલુ જ હોય વચ્ચે. જો આ બધા છે ને વેદાંતના ફ્રેન્ડ છે. વેદાંતના ફ્રેન્ડ એની સાથે શું રમે છે હવે આપણે એને પૂછીએ. વેદાંત, તાર ફ્રેન્ડ કોણ છે અહીંયા? તાર ફ્રેન્ડ શું, તાર ફ્રેન્ડ સાથે તું શું રમે છે અત્યારે? નવો વેપાર. હે નક્ષ, એ નક્ષ, શું રમો છો બેટા તમે? હે, આ ભાઈનું નામ શું છે? પંત. હેલો કરો બધાને.
સવારે વેદુએ વાત કરી હતી કે રમકડું લેવાની, તો એના માટે યોયો વાત કરી હતી, પણ હવે યોયોના બદલે હું અત્યારે બીજું એના માટે હિતુ ને વેદુ માટે ગિફ્ટ લઈને આવ્યો છું. તો અત્યારે છે ને ઉપર જઈને એને સરપ્રાઈઝ દેવાની છે. તો ચાલો જોઈએ, અને એની જે એક્સપ્રેશન છે ને એ મારે તમને બતાવવા છે. હિતુ માટે સ્પાઈડરમેન એનો સેટ લાવ્યો છું અને વેદુ માટે પેલી મિકેનિકલ ગેમ આવે ને સ્ક્રૂ ફિટ કરીને રમવાની, એ લાવ્યો છું. અને અત્યારે જઈને લગભગ તો બે મારી વાટે જ હશે, કેમ કે રમકડાની સવારે વાત થઈ હતી. ચાલો હવે જોઈએ બેન એના એક્સપ્રેશન. લેફ્ટનો દરવાજો ખુલે છે. ટા ટા ટા. હિતુ અને વેદુ.
ક્યારના મારી હારે તડિંગા લે છે કે તમે જ પપ્પાને ના પાડી છે રમકડા લેવાની, તમે એટલે જ પપ્પા મને લઈ નથી દેતા.
આમ બતાય તો બેટા, શું છે એ? અને તું બતાય તો વેદુ.
તો તમે મોટી નહોતી લઈ દેવાની, પણ ના તમે તમને પાડી હતી, નાની લાવવાની હતી એની, અને ઓલાના નાના લાવવાના હતા.
તો ચાલો મિત્રો, હવે આ વિડીયો અહીંયા એન્ડ કરીએ છીએ. અમારી ચેનલને લાઈક કરજો, શેર કરજો ને
સબસ્ક્રાઇબ કરો. હિતુ બોલે છે, જો તો હિતુ હું કે છે?
બોલ તો હિતુ. કેવું કરજો? ઓકે.